જય માતાજી, જય ગુરુદેવ. માતા મેલડી સામે આટલું કરી 11 વખત આ મંત્રને બોલજો અને પછી જોજો મા મેલડીનો ચમત્કાર. મિત્રો, અત્યારના કાળા કળિયુગમાં જો સાક્ષાત ભગવાન હોય ને તો માતા મેલડી. મા મેલડીને જો હાક અને ડાક વગાડીને જો જગાડવામાં આવે અને જાગૃત કરીને મા મેલડીનું આહ્વાન કરીને જો બોલાવવામાં આવે તો મા મેલડી તમારા મન ધાર્યા કામ કરે છે અને દરેકની મનોકામના પૂર્ણ કરે છે. શાસ્ત્રો અને ભગવદ્ ગીતામાં માતા મેલડીને એમ પણ બતાવવામાં આવ્યું છે કે મેલડીનો અર્થ થાય છે મેં લડી, એટલે મેલડી જાતે લડી. કળિયુગની સાક્ષાત દેવી છે માં મેલડી. ગમે તેવું કરામણ કરેલું હોય ને તો માં મેલડી સામે આટલું કરી દેજો, જીવનમાં ગમે તેવું મેલું કરામણ કરેલું હશે તો દૂર કરી દેશે માતા મેલડી. મેલડી માં એ તામસી દેવી છે. તામસી દેવીમાં મહાકાલીમાં, મેલડીમાં, કામેશ્વરી, બગલા દેવી, આ બધી તામસી દેવીઓ છે. મિત્રો, મા મેલડી એક એવી સાક્ષાત જાગતી જ્યોત દેવી છે કે જેના પરચાની કોઈ વાત કરીએ ને તો ઓછી પડે. એક મિત્રો સત્ય ઘટનાની વાત છે. એક ફેરિયો કાપડનો વેપાર કરતો હતો. તે દરરોજ સવારમાં ઘરેથી કાપડ લઈ અને ગામડે ગામડે સોસાયટીઓમાં ફળિયામાં વેચવા જાય છે. તેવામાં રસ્તામાં મા મેલડીનું મંદિર આવે છે અને મા મેલડીને ત્યાંથી તે પગે લાગીને કાપડ વેચવા નીકળી પડે છે. એવામાં એક સોસાયટીમાં જઈને તે કાપડ વેચવા લાગે છે. તેની જોડે 15 કાપડ હોય છે. એટલે એક જગ્યાએ તે કાપડ મૂકીને 2, 3, 4 કપડાં લઈ અને આગળ જાય અને બૂમો પાડે છે, કાપડ લઈ લો, કાપડ લઈ લો. એવામાં 4 સુંદર કન્યાઓ તે ફેરિયો કાપડની ટોપલી મૂકીને ગયો હોય ને તેમાંથી 4 કાપડ લઈ લે છે. તે સુંદર કન્યાઓ તે ટોપલામાંથી 4 કાપડ લઈને કહે છે કે આ ફેરિયાને શું ખબર પડશે કે આમાંથી આપણે 4 કાપડ લઈ લીધા છે. એટલે પેલો ફેરિયો બધા જ કાપડ વેચીને સાંજના સમયે ઘરે નીકળી પડે છે. એટલે રસ્તામાં મા મેલડીનું મંદિર આવે છે. સાંજના ટાઈમે મા મેલડીની આરતી, ધૂપ, દીવા, અગરબત્તી થાય છે.
અને મા મેલડી સામે આવીને તે ફેરિયો કહે છે, હે મા મેલડી, હું સવારે 15 કાપડ લઈને વેચવા નીકળેલો હતો અને તારા દર્શન કરીને હું બધા કાપડ વેચી આવ્યો છું, પણ મને 15 કાપડમાંથી 11 કાપડનો જ હિસાબ મળે છે માં, અને 4 કાપડનો હિસાબ નથી મળતો. તો હે મા મેલડી, આ 4 કાપડનો હિસાબમાં તું લાવજે, કારણ કે આ કાળા માથાના માનવીને હું નહીં પોકી શકું. તો હે મા મેલડી, તું જોજે, આ 4 કાપડનો હિસાબમાં તારે લાવવાનો છે. આમ ફેરિયો માતાજીના મંદિર આગળ વેદનાઓના આંસુડા પાડી પાડીને ત્યાંથી માતાજીને નમન કરી અને ઘરે જાય છે. ઘરે ગયા પછી ફેરિયો અને ફેરિયાની પત્ની ઘરે ખાવાના પણ ફાંફા છે, ઘરે દૂધ લાવવાના પણ પૈસા નથી હોતા, કે નથી રોટલી કે શાક કે કંઈ પણ લાવવાના પૈસા નથી હોતા, કારણ કે 15 કાપડામાંથી જે તેને 11 કાપડા વેચાય છે અને જે 4 કાપડ જે વેચાવાના હોય છે તે જ તેનો નફો હોય છે અને તે જ નફામાંથી તેનું ગુજરાન ચલાવવાનું હોય છે. પણ તેના કમનસીબે 11 કાપડ વેચાયેલા અને 4 કાપડ એને ખોવાઈ જાય છે અને જે મળવાનું હતું તે નથી મળતું. એટલે પેલો ફેરિયો અને ફેરિયાની પત્નીએ મા મેલડી સામે રાતના મા મેલડીને રીઝવે છે અને માને કહે છે કે માં, આજે તો અમે ભૂખ્યા રહીશું, પણ માં તું જોજે કે કાલનો દિવસ ઉગે તો મા મેલડી તું એ ચારે કાપડ ચોરનારાઓને અમારા મંદિરે, તારા મંદિરે આવી અને તે ધૂણવા ના લાગે ને તો મા મેલડી તારા આ જગતમાં પૂજાવું નકામું પડે. એમ કરતા કરતા ફેરિયો અને ફેરિયાની પત્ની રાત્રે સૂઈ જાય છે. સવારનો બીજો દિવસ ઉગે છે અને તે ફેરિયો બીજા કાપડ લઈ અને વેચવા નીકળે છે. એવામાં જ મા મેલડીનું મંદિર આવી પોગે છે. તે દિવસે મા મેલડીનો હવન હોય છે. ત્યાં ડાક, ડમરુઓ, ભુવાઓ, પાવળિયાઓ તે માના ગુણગાન ગાતા હોય છે. એવામાં જ તે ફેરિયો માતાજીને પગે લાગે છે. એવા સમયે પેલી જે 4 સુંદર કન્યાઓ હતી, જે 4 બહેનો હતી, તે જ 4 કાપડ ઓઢીને અને મા મેલડીના મંદિરે ધૂણતી ધૂણતી તે લોકો લઈને આવે છે. એટલે ભુવાજીએ કહ્યું કે આ લોકો કેમ ધૂણતા ધૂણતા આવે છે?
એટલે પેલો ફેરિયો એવામાં જ ત્યાં જાય છે અને માં મેલડીને પગે લાગીને કહે છે કે હે ભુવાજી, હે માતા મેલડી, મેં કાલે આ ચાર કાપડ મારા ટોપલામાંથી ખોવાયેલા છે, એટલે આ બહેનો ધૂણતી ધૂણતી માં મેલડીએ લાવ્યા છે. એટલે માં મેલડીએ પ્રસન્ન થઈને તે કાપડાઓ, ચારે ચાર કપડાઓ તે કન્યાઓ પાસે કબૂલ કરાવી અને તે ફેરિયાને આપ્યા છે. આ મિત્રો આ સત્ય ઘટનાની વાત છે. મિત્રો, ક્યારે પણ કોઈ પણ વ્યક્તિને ક્યારે પણ હાનિ પહોંચાડવી નહીં. અને જો માં મેલડી હોય કે કોઈ પણ દેવી શક્તિ હોય તો તેનું મંદિર, મઢ કે કોઈ પણ ધાર્મિક જગ્યા હોય ત્યાંથી તમે જ્યારે ત્યારે નીકળો ને તો કોઈ પણ દેવી કે કોઈ પણ દેવી દેવતાને પગે લાગી નમન કરી લેવું અને કોઈ પણ વ્યક્તિને ક્યારે છેતરવું નહીં, દગો નહીં, વિશ્વાસઘાત પણ નહીં કરવો. આ મિત્રોમાં મેલડીની સત્ય ઘટનાની વાત હતી. માં મેલડીને જે વ્યક્તિ ભોળા ભાવથી, ભોળા વિશ્વાસથી જો માં મેલડીનું સ્મરણ કરે છે તો માં મેલડી તેના ધાર્યા કામ કરે છે. માં મેલડીને તમે નારિયેળ, અગરબત્તી, ચુંદડી, સુખડી તમે જે માને પ્રસાદ ધરાવો છો તે ભોળા ભાવથી માં મેલડીને તમે ધરાવો છો તો વિશ્વાસથી માં મેલડી તમારે જોડે તમારા ધાર્યા કામ માં મેલડી કરે છે. કાળા કળિયુગની સાક્ષાત દેવી હોય તો માતા મેલડી છે. માં મેલડી સામે તમે આટલું જરૂર કરો અને પછી જુઓ માં મેલડીનો ચમત્કાર. મિત્રો, માં મેલડીનો આ દિવ્ય મંત્ર સામે જો તમે ભોળા ભાવથી, વિશ્વાસથી માં મેલડીને તમે બોલાવશો તો માં મેલડી તમારા ધાર્યા દરેક કામ કરશે. પણ જનહિતના કાર્ય હશે તો જ કરશે, નહીતર માં મેલડી કોઈની થઈ નથી અને કોઈની થવાની પણ નથી. જો જન કલ્યાણનો હેતુ હશે, કોઈનું સારું કરવાનો હેતુ હશે, કોઈ ભાવિ ભક્તોનું, કોઈ પણ બેન દીકરી ગાયોનું કે કોઈ પણ સારો ભાવ અને સારું કાર્ય હશે તો જ માતા મેલડી આ કાર્ય તમારું કરશે. અને કોઈનું અનિચ્છ કરવાનું હશે, કોઈ ખરાબ કાર્ય કરવાનું હશે તો માં મેલડી તમારું કોઈ કાર્ય કરશે નહીં. અને આ મંત્રનું જો આહવાન નવરાત્રિના આઠમના દિવસે અનુષ્ઠાન કરીને આ મંત્રને જો સિદ્ધ કરવામાં આવે તો માં મેલડી તમારા દરેક સઘળા કાર્યો કરી નાખે છે અને દરેક ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
પણ આ મંત્રનો ઉપયોગ સદકાર્યમાં જ થવો જોઈએ. જો તમે દુરુપયોગ આ મંત્રનો કરો છો તો તમારો સર્વનાશ નિશ્ચિત છે. એટલા માટે જનકલ્યાણ હેતુ માટે જ આ મંત્રનો ઉપયોગ કરવો. કોઈ પણ ક્યારે પણ કોઈનું અહિત ન કરવું, તો જ માં મેલડી તમારા ધાર્યા કામ કરશે. માં મેલડી કોઈની થઈએ નથી અને કોઈની થવાની પણ નથી. પણ જો તમારો ભાવ ભોળો હશે, જનકલ્યાણનો હશે, સારા કાર્યનો હશે, તો જ માં મેલડી તમારા સગળા કાર્યો કરશે. તો મિત્રો, આ મંત્ર આ પ્રમાણે છે. ઓમ ઐમ રીમ ક્લીમ મેલડી દિવ્ય નમઃ. આ મંત્રમાં મેલડીનો તમે સિદ્ધ કર્યો હશે અને જો તમારી સામે પણ કોઈ પણ વ્યક્તિ તમારું ખરાબ કરશે ને, તો પેલા કાપડ વેચવાની વાળાની જેમ, પેલા મહિલાઓની જેમ માં મેલડી તમારો ન્યાય જરૂર લાવશે. તો બોલો મેલડી માતની જય.